મેઘરજ તાલુકા મથકેલા સમર્થકો સુધી કાઢી રેલી રેલી માંગ ભીખાજી તું આગે બઢો હમ તુમારે સાથ હાઈ ના ગગનવેદી નારા ગુંજ્યા મેઘરજ પોલીસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ન બગડે તે માટે બંદોબસ્ત ગોઠવ્યો સર્વ સમાજ દ્વારા આયોજિત સફળ મેઘરજ બંધ અને રેલીમાં મૂમટેલી ભીડ જોઈ ભાજપના અગ્રણીઓ ચિંતામાં મુકાઈ જાય તેવી પરિસ્થિતિ રેલીમાં ઉમટેલા અગ્રણીઓએ ભીખાજી માટે છેક સુધી લડી લેવાનો નિર્ણય જાહેર કરતાં આ નિર્ણયને લોકોએ વધાવી લીધો સાબરકાંઠા બેઠકમાં સર્જાયેલો કપસેટ ભાજપને ભારે પડે તેવી હાલ સ્થિતિ નમન નમનેશ પંડ્યા ગુજરાત બુલેટિન ન્યૂઝ અરવલ્લી

સ્વપ્નાબેદને ટિકિટ આપી છે ત્યારે ફરીથી પણ હું આજે સામૂહિક અમારા મેઘરજ તાલુકાના તમામ રાજીનામા આપવા અમે અત્યારે અરવલ્લી જિલ્લાના કમલમ ખાતે અમે જઈ રહ્યા છીએ ત્યારે આજે અમારે બે હજાર સંખ્યા તમામ કાર્યકર્તા અમે ત્યાં જવાના છીએ અને અરવલ્લી જિલ્લાના તમામ તાલુકામાંથી કાર્યકર્તા પણ ત્યાં ઘણા બધા આવવાના છે ત્યારે આજે હું ફરીથી પણ કહું છું કે ભીખાજી ઠાકોરને જો ટિકિટ નહીં આપે તો અમે પૂરેપૂરા ત્યાં અમે ગાંધીનગર કમલમ સુધી અમારી લડત

ભારત લોકસભાની ચૂંટણી ના ઉમેદવાર ભીખાભાઈ ઠાકોર ટિકિટ આપેલી ટિકિટ આપેલી પાછી ખેંચી એ કયા કારણોસર કારણ કે જે સોમનાથ ને ટિકિટ આપી મૂળ કોંગ્રેસ ની છે આજે આવેલી વર્ષોની મહેનત કરેલી ભીખાજી ઠાકોર અમે બધા જ પાર્ટીના છીએ અને જે આજે આવેલી વ્યક્તિને જાણે બીજી બેન ટિકિટ ઓકે મેચિંગ આપી તી તી એ તદ્દન ખોટી બાબત છે અને અત્યારે ટિકિટ લઈ અને અહીં આવશે પણ અમે પણ અમના જોડે જવાનું નથી મત લેવા ક્યાં જ છે અને અમારે ઘણા જોડે જવાનું આ તદ્દન ખોટી આપી છે અને ભીખાજીને ટિકિટ આપે તો અમે બધા અમને જોડે જ છીએ બાકી તો આમાં અમે સમાધાન આપવાનો નથી અમે એમના જોડે રહેવાના પણ નથી અને આ તદ્દાન ખોટી આપી છે કારણ કે કોંગ્રેસ નો વ્યક્તિ છે અને આજે આવેલો આપણા જોડે હાલ આપણા જોડે નહીં પાર્ટીમાં આવેલો અને એને ટિકિટ આપી એ તદ્દન ખોટી આપી છે મિત્રો એટલે અમે ભેખાજી નહીં તો વોટ નહીં આધોજી અમારી યુવા મિત્રો અને કાર્યકર્તા તરીકે અને અમારા સમાજ વતી અમારી તો એક જ માગણી છે જો ભીખાજી ઠાકોરને પક્ષ ફરીથી જો નામની ઘોષણા નહીં કરે તો અમે આજે અમે શરૂઆત તો કરી જ દેલી છે આ શરૂઆત અમે આજે અમે અરવલ્લી કમલમ ખાતે જઈએ છીએ અને જો ત્યાંથી બી અમને સંતોષ નહીં થાય અમે ગાંધીનગર કમલમ સુધી અમારી પહોંચવાની તાકાત છે અને અમે તો મોવડી મંડળ અને હાઈ કમાન્ડ ને કહીએ છીએ કે તમે આજકાલના ના જો કોંગ્રેસીઓ ટિકિટ આપતા હોય તો ભીખાજીએ તો પોતાની જિંદગી પક્ષ પાછળ હોમી દીધી છે અમારા ઠાકોર સમાજ સાથે અન્યાય જો છે અને અમારા કાર્યકર્તા તરીકે અને અમારા યુવાનો સાથે અન્યાય જો છે અમે ક્યારે ભી ના ભૂલી શકીએ એવું અમારું અપમાન કર્યું છે આ સરકારે

છે સિવાય બીજા ની ટિકિટ આપી તમે તો નહીં કરતા પણ આજકાલ કોંગ્રેસમાંથી આવેલા છે એટલા માટે અમારો સખત વિરોધ છે અને પાયાના ના કાર્યકર્તા ત્રીસ ત્રીસ વર્ષ મજૂરી કરેલી છે એમની જો ઘેર હોય તો અમે શોભનાબેન નું ક્યારે ના ચાલવી લઈએ